નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો THE BR 24 NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ધાવટ ચોકડી નેશનલ હાઈવે બ્રિજ નીચે જે રસ્તા પાડવામાં આવેલા કાચા રસ્તાના કારણે ધૂળની ડમરીઓ ઉડતા લોકોમાં પરેશાની. આસપાસના ડ્રાઈવરો તેમજ દુકાનદારોએ ભરથાણા ટોલ ટેક્સ ઉપર આપ્યું આવેદનપત્ર. સૂત્રોની મળતી માહિતી મુજબ કરજણ નેશનલ હાઈવે નંબર 48 ધાવટ ચોકડી બ્રિજ નીચે જે ટ્રાફિક સમસ્યાને લઈને હાઈવે ઓથોરિટીએ કરજણ શિનોરના ધારાસભ્યના કહ્યા મુજબ બ્રિજ નીચે બંને તરફના ઝાળિયા ખોલી નાખી રસ્તો પાડવામાં આવ્યો, પરંતુ તે રસ્તાનું કોઈપણ પ્રકારનું પાકું કામ કેમ લેવલિંગ કરવામાં આવ્યું નથી, જેના કારણે ત્યાંથી મોટા મોટા વાહનો પસાર થતાં ધૂળની ડમરીઓ ઉડે છે અને ચોમાસાની ઋતુમાં ત્યાં મોટા મોટા વાહનો પણ ફસાઈ જઈ ટ્રાફિકની સમસ્યાઓ સર્જાઈ હતી. અને હાલ ધૂળની ડમરીઓના કારણે આવતા જતા મુસાફરો તેમજ આસપાસના લારી ગલ્લાવાળાઓ, વેપારીઓ તેમજ વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ સમસ્યા ઘણીવાર મીડિયામાં પ્રકાશિત કરવા છતાં જાડી ચામડીના અધિકારીઓ પર કોઈપણ પ્રકારની અસર જોવા મળી નથી. આખરે આસપાસના લારી ગલ્લાવાળા, વેપારીઓ તેમજ વાહન ચાલકો ભેગા મળી હાઈવે ભરથાણા ટોલટેક્સમાં મેન્ટેનન્સ વિભાગમાં આવેદનપત્ર આપવા જતાં ત્યારે કોઈ અધિકારી હાજર જોવા મળ્યા નથી. જ્યારે ધારાસભ્ય અને ટેલિફોનિક વાત થતાં તંત્ર સફાળું જાગ્યું અને તાત્કાલિક ઓફિસમાં હાજર જોવા મળ્યા. પ્રજાની માંગ એવી છે કે આ રસ્તાને લેવલિંગ કરી પાકો ડામરવાળો રસ્તી જલદો બનાવવામાં આવે, જેથી ઉડતી ધૂળની ડમરીઓથી લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે અને રોગચાળાથી બચે તેવી માંગ કરવામાં આવી હતી.
અમે કરજણથી આવ્યા છીએ અને કરજણ ધાવટ ચોકડી ઉપર આ સમય ટ્રાફિકની સમસ્યાના કારણે અમારા એમએલએ સાહેબના સહયોગથી ટોલ નાકાને રજૂઆત કરવાથી એમણે આજુબાજુની જે જાળીઓ છે એ ખોલી અને ટ્રાફિકની સમસ્યા માટેનો રસ્તો કરેલો છે. પણ ત્યાં એટલી બધી માટી ઉડે છે અને એટલી બધી રજકણ ઉડે છે કે જેની કોઈ સીમા જ નથી. જો તમારે 5-10 મિનિટ પણ ત્યાં ઊભા રહે અને જો શ્વાસ લેવો હોય ને તો તમે પોતે ત્યાં આગળ અકળાઈ જાઓ અને ગુંગળામણ અનુભવો. અને અમારા ત્યાં આગળ શું છે કે આજુબાજુમાં લારી ગલ્લાવાળા પોતાની જીવન જરૂરિયાતની વસ્તુ વેચી અને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે, પરિવારનું પૂરું કરતા હોય છે. ત્યાં આગળ નાના મોટા વાહનોવાળા પેસેન્જરને આપલે કરી અને પોતાનું જીવન ગુજરાન ચલાવતા હોય છે પરિવારનું. તો એ લોકો માટે એટલી બધી સમસ્યા ઊભી થઈ કે જેને હમણાં કોઈ હદની બહાર થઈ ગયા અને ઓછામાં ઓછા જાણવા મળ્યા મુજબ 4થી 5 ડ્રાઈવર બીમાર પડ્યા છે આના કારણે, અને રાહદારીઓ તો કેટલા બીમાર પડ્યા છે એનું કોઈ કહી શકાય નહીં અને આપણે જાણતા નથી. એટલે આજે અમે લોકો બધા વેપારી અને ડ્રાઈવરો અને બીજા જાહેર જનતા આમ મળી અને અમે બધા અહીંયા આવ્યા હતા ટોલનાકા ઉપર અને સીઆરઓ સાહેબને અમે રજૂઆત કરી અને આવેદનપત્ર આપ્યું છે. સીઆરઓ સાહેબે અમને આપ્યું છે આસ્વાદન કે ભાઈ, તમારું 2 દિવસની અંદર આ કામ થઈ જશે એવું અમને કીધું છે. તો અમે એમના જવાબથી સંતોષ છીએ અને અમે આશા રાખીએ છીએ કે આ 2 દિવસની અંદર જે સીઆરઓ સાહેબ બોલ્યા છે એ કામ પૂરું થઈ જાય, બસ એ જ. ના, ઓફિસમાં કોઈ હતું નહીં અમે પહેલા આવ્યા ત્યારે. તો પાછા અમે મેન્ટેનન્સ વિભાગમાં ગયા, તો મેન્ટેનન્સ વિભાગમાં 2-3 ઓફિસરના કોન્ટેક્ટ કર્યા અને એમણે પછી સીઆરઓ સાહેબને કંઈક ફોન કર્યો તો સીઆરઓ સાહેબ આવ્યા. તો પાછા અમે ત્યાંથી અહીંયા આવ્યા, તો અહીંયા અમને પછી સીઆરઓ સાહેબ મળ્યા.